મિત્રો, આપનું સ્વાગત છે furnishing gujju પર. મેં મારી કાર માટે એક ઇન્ફ્લેટેબલ મેટ્રસ મંગાવેલું છે, એટલે કે હવાવાળું ગાદલું. હનુમંત એન્ટરપ્રાઇઝ કંપનીનું ગાદલું છે અને મને આ 1600 રૂપિયાનું મળ્યું છે. મિત્રો, આજે આને આપણે અનબોક્સ કરવાના છીએ અને જોવાના છીએ કઈ રીતના આપણે આને કારમાં યુઝ કરી શકીએ. તો સૌથી પહેલા આનું બોક્સ ઓપન કરીએ. આ નોન વુવનની બેગની અંદર આના પાર્ટ્સ બધા આપેલા છે. જો આ પ્રકારનું છે. આની અંદર એક લેગ એરિયાનો પાર્ટ છે, બે કુશન છે, કુશન એટલે બે ઓશિકા છે નાની સાઈઝના. આખું હવાવાળું ગાદલું જ છે. જો આ છે લેગ એરિયાની અંદર ફિટ થશે અને આ બે કુશન છે અને આ ગાદલું છે. અને આની અંદરથી મિત્રો આ એક પંપ નીકળ્યો છે, હવા ભરવાનો પંપ. આ ગાદલાની અંદર જે આપણે હવા ભરવાના છીએ આ ટાઈપની બેગની અંદર આવેલો છે. એક નાનકડું મેન્યુઅલ પણ આની અંદર આપેલું છે. આ હવાવાળો પંપ છે, એટલે કે આના થ્રુ આપણે આ જે ગાદલાનું સ્ટ્રક્ચર હતું એની અંદર હવા ભરવાના છીએ. અને આપણે પહેલેથી જ ઓપન કરી. આમાં ત્રણ અલગ અલગ સાઇઝની નોઝલ પણ આપેલી છે. મિત્રો, આની અંદર એક પંચર સાંધવા માટેની કીટ પણ આપેલી છે નાનકડી. માનો કે ગાદલાની અંદર પંચર પડે, હવા નીકળતી હોય તો ત્યાં તમે પંચર સાંધી શકો છો. એના માટે એક નાનકડી કીટ પણ સાથે આપેલી છે. મિત્રો, હવે આપણે ગાદલાની અંદર એર ફિલ કરવાનું સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા જે પાર્ટમાં આપણે એર ફિલ કરવાના છીએ, આ લેગનો હિસ્સો છે. જો પગની જે બાજુ છે ત્યાં આ હિસ્સો આવવાનો છે. તો સૌથી પહેલા આપણે એમાં હવા ભરવાના છીએ. તો પંપને પહેલા સેટ કરીએ. પંપની અંદર જે સોકેટ આપેલું છે મિત્રો, એ કારમાં આપણે જે મોબાઈલ ચાર્જર માટેની જે જગ્યા હોય છે એ જગ્યાએ ફિટ થશે આ રીતના. હવે મિત્રો આપણે કારને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો આની અંદર જે નોઝલ આપેલી છે એ એર પંપની અંદર આગળની બાજુ ફિટ થશે. જે સાઇઝની નોઝલ આની અંદર ફિટ થશે એ અલગ અલગ સાઇઝ રહેવાની છે. સૌથી પહેલા જો આની અંદર ડબલ કેપ છે, તો ફર્સ્ટ કેપ આપણે આની અંદર પેક કરી દેવાની, એટલે હવા અંદર જાય પરંતુ બહાર ન નીકળે. અને આ રીતના આપણે આની અંદર હવા ભરવાની. બહુ ઈઝી છે, તમે આરામથી આને તૈયાર કરી શકો છો 5-10 મિનિટના ટાઈમની અંદર. આ પગની બાજુ રાખવાનો પાર્ટ છે. મિત્રો, આની અંદર હવા ભરાઈ ગઈ છે. ત્યારબાદ એડિશનલ જે બીજી કેપ છે એ પણ આપણે પેક કરી દેશી, જેને કારણે એડિશનલ એર બહાર ન નીકળે. હવે આને આપણે પગની બાજુ ફિટ કરી દેવાનું આ રીતના. જે આ પ્રોપર ફિટ થઈ ગયું છે. હવે મિત્રો આપણે આ ગાદલાના પાર્ટની અંદર એર ફિલ કરશી. સૌથી પહેલા ફર્સ્ટ કેપ, જેમ આગળ આપણે લેગ એરિયામાં કેપ ફિટ કરેલી હતી, સેમ આની અંદર પણ ફર્સ્ટ કેપ ફિટ થશે. ત્યારબાદ એની અંદર એર ફિલ કરશી.
ગાદલાની અંદર એટલી હવા ભરવાની કે ગાદલું થોડુંક કડક લાગે, કારણ કે સાવ હવા ઓછી હશે તો પ્રોપર ફીલ નહીં મળે આની અંદર. તો નોર્મલી પ્રોપર એના શેપમાં આવી જાય ત્યારબાદ આપણે પંપ બહાર કાઢી અને એડિશનલ કેપ છે એ ફિટ કરી દેસી. હવે ત્યારબાદ મિત્રો આપણે ફાઇનલી ગાદલાને કારની અંદર રાખવાના છીએ. હવે આ જે ઉપરનો ભાગ છે ને એ વિધાઉટ શાઇનિંગ વાળો જે ભાગ છે ને ઉપરની બાજુ આવશે, કારણ કે એ જે સાઈડ છે એ સ્કીડ ન થાય એ ટાઈપનો છે. નીચેની બાજુ તમને ડાયરેક્ટ પ્લાસ્ટિક જેવું લાગશે, પરંતુ ઉપરની બાજુનો જે આ ફીલ છે ને એ થોડોક વેલ્વેટ ટાઈપનો ફીલ લાગે છે. હવે મિત્રો આપણે કુશનની અંદર હવા ભરીએ. કુશનમાં અલગ નોઝલ આપણે યુઝ કરવી પડશે. ઘણું બધું ઈઝી છે, આની અંદર બહુ એટલો બધો ટાઈમ જતો નથી, આરામથી તમે આ ફિટ કરી શકો છો. અને કુશનમાં પણ જેટલી જરૂરિયાત હોય એ પ્રમાણે તમે એર ફિલ કરી શકો. મિત્રો બંને કુશનમાં એર ફિલ થઈ ગઈ છે. હવે આપણે બંને કુશનને આગળની બાજુ રાખી અને ચેક કરીએ, ગાદલા ઉપર બેસીને સૂઈને ચેક કરીએ કે કઈ ટાઈપનો ફીલ આવે છે. મિત્રો આ હવાવાળું ગાદલું છે તો આનો જે ફીલ છે ને એ સોફ્ટનેસ વાળો તો રહેવાનો જ છે, એટલે બેસવામાં ને એમાં તમને મજા આવશે. પરંતુ ખાસ આપણે જોઈએ ને તો મોટા વ્યક્તિ કરતા નાના બાળકો હોય ને એના માટે હું આ વધારે રેકમેન્ડ કરીશ કે નાના છોકરા છે, ટીનેજર્સ છે, તો એને આ ગાદલાની અંદર બહુ વધારે મજા આવવાની છે એઝ કમ્પેર ટુ મોટી ઉંમરના વ્યક્તિ હોય અથવા એડલ્ટ પર્સન હોય. તમારો વજન બહુ વધારે હોય તો આની અંદર એટલી તમને કમ્ફર્ટેબલ નહીં લાગે. પરંતુ ખાસ કરીને આ રેકમેન્ડ કરું ને તો નાના છોકરાઓ માટે, ટીનેજર હોય તો એને તો આમાં બહુ મજા આવવાની છે, કારણ કે ઘણું બધું કમ્ફર્ટેબલ લાગવાનું છે. સાથે સાથે પાછળની જે સ્પેસ છે કારની અંદર એ પણ આખી ફ્લેટ મળવાની છે અને હવાવાળું ગાદલું છે એટલે સ્મૂથનેસ, સોફ્ટનેસ પણ બહુ સરસ મળે છે. તો નાના છોકરાઓ માટે વધારે રેકમેન્ડ રહેવાનું છે as compare to adult person જેનું વજન બહુ વધારે હોય એવા લોકો માટે આ ઓછું રેકમેન્ડ કરીશ, કારણ કે એને હવાવાળા ગાદલાની અંદર એટલું બધું કમ્ફર્ટેબલ ફીલ થવાનું નથી. પરંતુ બાળકો હશે તો બાળકોને તો બહુ મજા આવવાની છે આ ગાદલાની અંદર. ઘણું બધું કમ્ફર્ટેબલ છે અને સ્પેસ પણ સુવા માટે અથવા બેસવા માટે, છોકરાઓને રમવા માટે ઘણી બધી જગ્યા આની અંદર મળે છે. મિત્રો જેમ આ ગાદલાને આપણે ફિટ કર્યું સેમ ઉપરના જે બટન્સ છે એને તમે ઓપન કરશો એટલે હવા જે ગાદલાની અંદર ફિલ કરેલી છે એ નીકળી જશે.
તો આને તમે પાછું જે ઓલું બોક્સ હતું ને, એ બોક્સની અંદર અથવા નોન વુવનની જે બેગ હતી ને, એની અંદર આખા ગાદલાને પ્લસ પગના બાજુમાં જે પાર્ટ આવેલો છે, કુશન છે, આ બધા આ જ રીતના સંકેલાઈ જશે. એટલે જગ્યા બહુ ઓછી રોકશે. કારની અંદર ડેકીની અંદર તમે આરામથી આને પાછું ફિક્સ કરી શકશો અને જ્યારે જરૂરિયાત હોય ત્યારે તમે આની અંદર હવા ભરી અને પાછો યુઝ કરી શકો. એટલે ઘણું બધું ઇઝી મેન્ટેન વાળું છે. પરંતુ આની અંદર ખાસ જ્યારે તમે આ ગાદલું યુઝ કરતા હોય ત્યારે ગાદલામાં કોઈ તીક્ષ્ણ વસ્તુ એટલે કે સોય છે, બેલ્ટ પહેરેલો હોય અથવા જીન્સના જે કપડાં હોય એની અંદર કોઈ બટન્સ હોય, જે નુકીલી વસ્તુ હોય એ યુઝ ન કરવી, કારણ કે જો આની ઉપર ધારદાર વસ્તુ કોઈ પણ લાગશે ને તો આ તૂટી જશે અથવા બ્રેક થવાની શક્યતા રહેવાની છે. તો ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવું પડે. અધરવાઇઝ બેસ્ટ વસ્તુ છે. નાના છોકરાઓ ઘરની અંદર છે, ટીનેજર્સ છે, તો એના માટે તો આ હાઈલી રેકમેન્ડેડ છે કે નાના છોકરાઓ ઘરમાં હોય તો 1600 રૂપિયાની અંદર આ વસ્તુ ખરાબ નથી, હાઈલી રેકમેન્ડેડ છે. તમે યુઝ કરો, લોંગ ડ્રાઈવની અંદર જતા હોય, ટ્રાવેલિંગ જાજુ કરવાનું હોય ત્યારે છોકરાઓને વધારે મજા આવશે, પ્લસ સુવાની પણ પાછળની બાજુ કારની અંદર મજા આવવાની છે. તો બેસ્ટ વસ્તુ છે, વેલ્યુ ફોર મની છે. 1600 રૂપિયામાં કશું ખોટું નથી.